કતારગામમાં એક ઈસમે ઇન્કમટેક્સ અધિકારીની ઓળખ આપી ચાર હીરાના મશીન બનાવતી કંપનીના કર્મચારીને લૂંટી લીધા હતા. તો આ ઘટનાને લઈને કેટલીક શંકાઓ પણ ઉપજી રહી છે. શરૂઆતમાં 8 કરોડના લૂંટની ચર્ચા હતી, તો કંપનીના કર્મચારીએ શા માટે 1.4 કરોડના લૂંટની ફરિયાદ દાખલ કરી? કતારગામમાં એક ઇસમે ઇન્કમટેક્સ અધિકારીની ઓળખ આપી ચાર હીરાના મશીન બનાવતી કંપનીના કર્મચારીને લૂંટી લીધા હતા. કર્મચારીઓ વાનમાં પૈસા લઈ નીકળતા હતા ત્યારે આ ઈસમે વાન ઊભી રાખી હતી. ત્યારબાદ તે વાનમાં બેસી ગયો હતો અને પોતાની ઓળખ ઇન્કમટેક્સ અધિકારી તરીકે આપી હતી. ત્યારબાદ આ ઈસમે કર્મચારીઓને બંદૂક બતાવીને લૂંટી લીધા હતા. જોકે શરૂઆતમાં પોલીસ દ્વારા 8 કરોડની લૂંટ થઈ હોવાની વાત કરવામાં આવી હતી. કંપની દ્વારા ઓફિશિયલ ફરિયાદમાં 1.4 કરોડની લૂંટ થઈ હોવાનું જણાવ્યું હતું. સહજાનંદ ટેકનોલોજીના આ ચાર કર્મચારી હતા. તેઓ કતારગામ સેફ વોલ્ટમાંથી રોકડી રકમ લઈને મહિધરપુરા સેફ વોલ્ટ મૂકવા જતા હતા. ફરિયાદમાં જણાવ્યા અનુસાર લૂંટારૂ બે કર્મચારીઓને બંદૂક બતાવી વરિયાવ રોડ પર ઉતારી દીધા હતા, તો અન્ય બેને જહાંગીરપુરા બ્રિજ પર મૂકીને ભાગી ગયો હતો. મોડી રાત્રે વેડ ડભોલી બ્રિજ પાસે આ કાર બિનવારસી હાલતમાં મળી આવી હતી. તો આ ઘટનાને લઈને કેટલીક શંકાઓ પણ ઉપજી રહી છે. કારમાં કરોડો રૂપિયા હતા છતાં સિક્યુરિટી ગાર્ડ કેમ ન હતો? તો કંપનીના કર્મચારીઓ અજાણ્યાને શા માટે કારમાં બેસાડ્યો? કારમાં જીપીએસ સિસ્ટમ પણ લગાવવામાં આવી ન હતી. શરૂઆતમાં 8 કરોડના લૂંટની ચર્ચા હતી, તો કંપનીના કર્મચારીએ શા માટે 1.4 કરોડના લૂંટની ફરિયાદ દાખલ કરી? Reporter Arvind Rathod, Janadesh news, Surat.